Arvalli જિલ્લાના ભિલોડામાં આવેલી પ્રેરણા સ્કૂલમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી થોડાક દિવસ પહેલા ઇન્દ્રસિંહ ડેમમાં જીવન ટૂંકાવી લે છે. તેના કારણે સમગ્ર ભિલોડામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને એટલું જ નહીં, જે શાળામાં વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો તે શાળાના વિદ્યાર્થીઓ હવે ન્યાયની લડાઈમાં મેદાને આવ્યા છે. તેમણે ભિલોડા પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કર્યો હતો અને જે શિક્ષકના માનસિક ત્રાસના કારણે આ જીવન ટૂંકાવ્યું હોય તે પ્રકારની વાત વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવી રહી છે. ત્યારે શિક્ષક સામે ગુનો નોંધવામાં આવે તે પ્રકારની માંગ સાથે તેઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યા છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, શું તેમની માંગણીઓ છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલી પ્રેરણા શાળામાં ધોરણ બારમાં અભ્યાસ કરતો સાયન્સનો વિદ્યાર્થી ઇન્દ્રસિંહ ડેમમાં જીવન ટૂંકાવી લે છે. ડેમમાંથી તેનો મૃતદેહ મળી આવે છે. તેને કારણે શાળાના વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠે છે. તેમાં જે પ્રેરણા શાળાના અન્ય તેના વિદ્યાર્થી મિત્રો છે તેમના એવા આરોપ છે કે અવારનવાર પ્રેરણા શાળાના શિક્ષક છે તેઓ દ્વારા આ મૃતક વિદ્યાર્થી છે તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, તેને અપમાનિત કરવામાં આવતા હતા અને ત્યારબાદ તેણે આ પ્રકારનું પગલું ભર્યું હોવાની વાતની સાથે તેઓ દ્વારા પહેલાં તો ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે એક વિશાળ રેલી કાઢવામાં આવે છે ને જે શિક્ષક આમાં જવાબદાર છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમની સામે ગુનો નોંધવામાં આવે તે પ્રકારની માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે. જોકે આટલું નહીં, આ મામલાને લઈને પોલીસ અધિકારીએ પણ વિશ્વાસ આપ્યો હતો કે જો આમાં ખરેખર જે આરોપો શિક્ષક ઉપર લાગી રહ્યા છે ને તે આ કેસમાં તેની શંકાસ્પદ ભૂમિકા દેખાશે તો તેની સામે ગુનો દાખલ કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કહેવાઈ હતી. ત્યારબાદ ફરી બીજા દિવસે અરવલ્લી જિલ્લા ભિલોડાના જે મેઇન હાઈવે છે તે નેશનલ હાઈવેને ચક્કાજામ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા. તેઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા અને એટલું જ નહીં, તેમની માંગ છે કે જે જવાબદાર શિક્ષક આરોપ સાથે બતાવવામાં આવી રહ્યા છે તેમની સામે ગુનો દાખલ કરવામાં આવે, તેમને તાત્કાલિક ફરજ મુક્ત કરવામાં આવે. પહેલાં તો શું કહી રહ્યા છે વિદ્યાર્થી તે સાંભળી લો.
હું ભિલોડા ગામની વતની છું. હું આરજે કન્યા પ્રેરણા ભિલોડા સ્કૂલમાં ભણું છું. મારી ક્લાસનો છોકરો દીપક વણઝારા, એનું મૃત્યુ પામેલ છે. તેનું કારણ છે શિક્ષક. શિક્ષકે જે ધમકી આપી હતી તેથી એનું મૃત્યુ પામે છે અને શિક્ષ સ્કૂલના પ્રિન્સિપાલના બધા એમ કહેવા માંગે છે કે અમે આ ક્લાસ ટીચરને સસ્પેન્ડ નહીં કરીએ એમ કહેવામાં માંગવામાં આવ્યું છે કે તે માનસિક રીતે દવા લેતો હતો. તો માનસિક રીતે દવા લેતો હતો તો એને શિક્ષણ કે શિક્ષક કેમ બનાવવામાં આવ્યો? કેમ મેડિકલ ટેસ્ટ ના કરી? ત્યાં સુધીમાં શું કરતા હતા? અમારી માંગ એ જ છે કે એને સસ્પેન્ડ કરો, કાં તો એને હોદી લાવો, કાં તો મોડાસા કચેરીમાંથી શિક્ષણ અધિકારીને બોલાવો.
હાલ જેવી રીતે આપણે સાંભળીએ, આ પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થી છે, તેમના આરોપો ખૂબ જ ગંભીર છે. તેમણે શિક્ષક સામે જે આરોપ કર્યા છે અને ન્યાયની માંગ કરી છે. જે બારમા ધોરણમાં અભ્યાસ કરતો મૃતક વિદ્યાર્થી છે, તેના પિતા પણ આ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. તેમનું પણ આ મામલે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બોલો. હું દીપકના પપ્પા છું. મારા દીપક સાથે અન્યાય થયો છે. મને સત્યાવીસ તારીખે ખબર પડી કે એક માસ્તર જે શિક્ષક છે કાંતિલાલ બોધરા, એને અતિશય અગિયારમા ધોરણથી ટોર્ચર કરતા હતા અને આજે એમને એવો દિવસ લાવવો પડે કે એને આત્મહત્યા કરવી પડી એમના માટે. તો એ માસ્તરને તાત્કાલિક અરેસ્ટ કરવામાં આવે એવો મારો પિતાની એક અરજ છે. સાહેબને સસ્પેન્ડ બી કરો અને એની તાત્કાલિક ધરપકડ કરો, એટલે આ બધા વિદ્યાર્થીઓ તો જ માનશે. એટલું કરો પ્લીઝ સાહેબ, અમારી એક ગરીબની અરજી સાંભળો પ્લીઝ.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય.
આ હતા મૃતકના પિતા. તેમનું કહેવું છે કે તેમના પુત્ર સાથે અન્યાય થયો છે. આ મામલાને લઈને તેમણે જે કોઈ પણ જવાબદાર શિક્ષક હોય તેમની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ પાસે માંગ કરી છે. ત્યારે હવે આ જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં હવે જોવું રહ્યું કે પોલીસ દ્વારા આ કેસમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. ખરેખર આમાં શિક્ષક જવાબદાર છે તો તેમની સામે ક્યારે પગલાં લેવામાં આવે છે. આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટનાથી ભિલોડામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.